નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય પ્રયોગ વિશે જોઈએ છીએ, તો આજે જોઈશું કપૂર. કપૂર નામથી આપણે બધા પરિચિત છીએ. ખાસ કરીને જ્યારે પૂજામાં આપણે કપૂરની આરતી કરીએ છીએ. વધારામાં કપૂરને આપણે જ્યારે આપણા ઘરમાં એને પ્રગટાવીએ કે એનો ધૂપ કરીએ ત્યારે નેગેટિવિટી તો દૂર થાય છે, પણ આપણે ખાસ કરીને જે જંતુઓ હોય છે એ દૂર થાય છે અને અમુક પ્રકારના જે રોગો છે એના જંતુઓ છે એ નાશ પામે છે. તો આ કપૂરની સામાન્ય ઉપયોગિતા છે, પણ આપણે ઔષધીય પ્રયોગ શું છે એ જોઈએ. કપૂર છે એ ખાસ કરીને કડવું છે અને કંઠદોષનાશક છે અને ઠંડુ છે. આપણે પાણીમાં પણ પહેલાં જોયું કે કપૂર નાખી અને ચોમાસાની અંદર આપણે પાણી લેવું જોઈએ એવી વાત આપણે પહેલાં કરી હતી, કારણ કે એનાથી એના દોષ નાશ થાય છે. વધારામાં કપૂર છે એ આપણે સુષુમ્ના ઉત્તેજક છે, એટલે કે જ્ઞાનતંતુઓ હોય એને ઉત્તેજક છે, હૃદય ઉત્તેજક છે અને ખાસ કરીને આપણને જ્યારે વધારાની અંદર આક્ષેપ હર છે, એટલે કે જે ખેંચ આવે છે એની અંદર પણ કપૂર ફાયદો કરે છે અને ખાસ કરીને ધમનીઓની અંદર પણ એ ફાયદો કરે છે. હવે અગત્યની વાત એ છે કે કપૂર છે એ ધાવણનાશક છે, એટલે જે મા હોય, જેને નાનું બાળક હોય અને જે એનું દૂધ પીતું હોય ત્યારે એ સ્ત્રીએ કપૂર લેવું નહીં. વધારામાં કપૂર છે એ શ્વસન ક્રિયા ઉપર ખાસ કરીને એને ઉત્તેજિત કરે છે. શ્વસન ક્રિયાની અંદર કપૂર છે એ કોઈ પણ જાતના ફેરફાર વગર બહાર નીકળે છે અને કફને શિથિલ કરી નાખે છે, તેથી કરીને આપણે શ્વાસ લેવાની અંદર જે તકલીફ થતી હોય તે દૂર થાય છે. આપણે બધાને ખ્યાલ જ છે કે જ્યારે આપણે બહુ હાઇટ ઉપર જઈએ છીએ ત્યારે ખાસ કરીને આપણે કપૂરની પોટલી બનાવીને લઈ જઈએ છીએ અને એ સૂંઘ્યા રાખીએ છીએ, જેનાથી શ્વસન ક્રિયા નિયમિત રહે છે. તો એ પણ એક કપૂરનો ફાયદો છે. હવે જ્યારે માનસિક અસ્થિરતા થઈ ગઈ હોય અને માણસને બોલ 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 એવો કરવાની આદત પડી ગઈ હોય, એટલે પ્રલાપ થઈ ગયો હોય જેને કે બોલ્યા જ રાખે ને કોઈ પણ પ્રકારનું બોલે એવું બધું હોય અને જેને ઊંઘ ના આવતી હોય એ બધાની અંદર પણ કપૂર ફાયદો કરે છે. એ બધાની અંદર કપૂર અને હિંગ એ બેને વાટી લેવાના અને એની અંદર ખાસ કરીને લીંબુનો રસ ઉમેરી અને ત્રણ ત્રણ કલાકે નાની નાની ગોળી બનાવી અને એ ચણા જેટલી ગોળી બનાવી અને એને ત્રણ ત્રણ કલાકે આપવાથી એની અંદર ફાયદો થાય છે. આ બધા કપૂરના ગુણ છે. હવે બીજા બધા હજી તો ઘણા બધા ગુણો કપૂરના છે, પણ એ આપણે બીજા વિડીયોમાં જોઈશું. બધા વીડિયો મારા જોવા માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.